નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ધોરણ નવ વિષય ગણિત અને એમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન આપણે ખતરનાક રીતે, જોરદાર રીતે, ખૂબ જ મસ્ત રીતે કે ભાઈ બધા વર્ગના વિદ્યાર્થીઓને આવડી જાય ને એવી રીતે આપણે મિત્રો સોલ્યુશન કરાવી રહ્યા છે. અત્યાર સુધીમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક અને સ્વાધ્યાય એક પોઈન્ટ બેને પૂરું કરાવી ચૂક્યા છે અને ગયા વિડીયોથી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણની પણ શરૂઆત કરી દીધી હતી, જેમાં આપણે એકથી લઈને ત્રણ દાખલાઓ પૂરા કરાવી નાખ્યા છે. ક્લિયર છે મિત્રો? હવે આપણે આ વિડીયોમાં દાખલા નંબર ચાર, પાંચ, છ અને સાત પૂરા કરવાના છે. ચાલો ભાઈ, શરૂઆત કરી દઈએ છીએ આપણે. દાખલા નંબર ચાર આપણને કંઈક આવું આપેલું છે, બે પોઈન્ટ એકસો ને સાડત્રીસ, બે પોઈન્ટ એકસો ને સાડત્રીસ, જેની અંદર મિત્રો એકસો સાડત્રીસની ઉપર આપણને બાર આપવામાં આવ્યું છે. આવી રીતે લાઈન આપવામાં આવેલી છે. મતલબ કે એકસો સાડત્રીસ જે છે એ રિપીટ થાય છે. આપણે વાત કરી તે ગયા વખતે એવી રીતે કે સૌથી પહેલાં આપણે એક્સ ધારી લઈએ છીએ. એક્સ બરાબર બે પોઈન્ટ એકસો ને સાડત્રીસ, જેમાં એકસો ને સાડત્રીસની ઉપર બાર છે. જે સંખ્યા પર બાર કરવામાં આવેલું હોય ને એ સંખ્યા રિપીટ થાય છે, એટલે એને રિપીટ કરાવવાની. એટલે બે પોઈન્ટ એકસો સાડત્રીસ, એકસો સાડત્રીસ, એકસો ને સાડત્રીસ. ક્લિયર? ત્યાર પછી વાત કરી હતી આપણે કે જેટલી સંખ્યાની ઉપર બાર હોય ને એ એ સંખ્યા કેટલી, ત્રણ છે ને અહીંયા, તો એક પછી આપણે ત્રણ જીરો એટલે કે હજાર વડે આ એક્સને ગુણવાના અને પછી આને પણ ગુણવાના. એકદમ સિમ્પલ લોજિક છે ને સિમ્પલ વસ્તુ છે. એટલે અહીંયા શું કરશું આપણે, એક્સને હજાર વડે ગુણીશું. હજાર વડે આપણે અહીંયા એક્સને ગુણીશું, એક હજાર એક્સ. તો આને પણ આપણે હજાર વડે ગુણીએ, આને આપણે હજાર વડે ગુણીશું ને તો આ પોઈન્ટ છે ને એ એક, બે અને ત્રણ આ જગ્યા પર પોઈન્ટ આવશે. ફરી કહું છું, આ જગ્યા પર ત્રણ પદ છોડીને પોઈન્ટ આવશે. એટલે આપણે એવી રીતે મૂકી દેવાનું કે ભાઈ જોજો અહીંયા બે, એક, ત્રણ, સાત, પોઈન્ટ એક, ત્રણ, સાત, પોઈન્ટ, પોઈન્ટ, પોઈન્ટ. બરાબર છે? આપણે જાણ્યું તેવી રીતે આ પદ નંબર આપણે આને એક અને આ પદને આપણે બે નંબર કહી દેવાના અને ત્યાર પછી બીજામાંથી પહેલા પદને માઇનસ કરવાનું છે. તો માઇનસ કરીએ હવે. તો જોજો એક હજાર એક્સ, એમાંથી ઉપરના એક્સને માઇનસ કરીએ. એક હજાર એક્સની કિંમત છે બે હજાર એકસો ને સાડત્રીસ પોઈન્ટ એકસો સાડત્રીસ, એકસો સાડત્રીસ પોઈન્ટ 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 અને એક્સની કિંમત છે ખાલી બે પોઈન્ટ એકસો સાડત્રીસ, એકસો સાડત્રીસ, એકસો ને સાડત્રીસ. માઇનસ કરીએ છીએ હવે આપણે. તો હજારમાંથી એક કાપો એટલે નવસો ને નવ્વાણું એક્સ થશે.
અને બે હજાર એકસો સાડત્રીસમાંથી આપણે બે કાપીશું તો બે હજાર એકસો ને પાંત્રીસ થશે. પાછળ તો પોઈન્ટ પછી જીરો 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 જ આવશે. પોઈન્ટની પછી જીરો એનો કોઈ મતલબ જ નથી, એનો કોઈ મતલબ જ નથી. એટલે બે હજાર એકસો ને પાંત્રીસ જ આપણો જવાબ થશે અહીંયા. તો અહીંયા આપણે તો એક્સની કિંમત ગોતવાની છે, તો લખીએ અહીં કે નવસો નવ્વાણું એક્સ બરાબર બે હજાર એકસો ને પાંત્રીસ. તો એક્સ બરાબર અહીંયા બે હજાર એકસો ને પાંત્રીસના છેદમાં નવ, નવ અને નવ. જો આના ભાગ પડી શકે તો પાડવાના, બરાબર. જોજો અહીંયા અહીંયા નવ છે, તો જો આના ભાગ મિત્રો ત્રણથી પડતા હોય ને, ત્રણથી આના ભાગ જો ત્રણથી પડતા હશે તો નવ નવસો નવ્વાણુંથી પણ પડતા હશે. ચેક કરીએ કે આના ભાગ ત્રણથી પડે કે નહીં પડે. તો જો શું કરવાનું ચેક કરવા માટે બે હજાર ત્રણસો ને પાંત્રીસ આનો સરવાળો કરવાનો. તો બે પ્લસ એક પ્લસ ત્રણ પ્લસ પાંચ કરો તો કેટલા આવે? તો પાંચ, ત્રણ, એક અને બે, ત્રણ ને ત્રણ છ અને પાંચ અગિયાર. અગિયારના ભાગ ત્રણથી પડે છે? નથી પડતા. એનો મતલબ કે આના ભાગ પણ ત્રણથી નહીં પડે, તો અહીંયા કશું ઉડશે નહીં, આવું ને આવું જ રહેશે. એટલે આ જ આપણો જવાબ થઈ ગયો. જો મિત્રો ઉડતા હોય તો ઉડાવવાના, ના ઉડે તો પછી કોઈ માથાકૂટ નથી કરવાની આપણે, બરાબર છે. ચાલો આગળ દાખલા નંબર ચાર પર આવી જઈએ છીએ આપણે. અરે પાંચ પર આવી જઈએ છીએ આપણે. ચાર પતી ગયું, પાંચમા નંબરનો દાખલો પૂરો કરીએ હવે. ઝીરો પોઈન્ટ સત્તાવન, પણ સત્તાવનમાં માત્ર ને માત્ર સાતની ઉપર જ બાર છે, માત્ર ને માત્ર સાતની ઉપર જ તમને બાર જોવા મળે છે. તો કંઈ વાંધો નહીં, જે છે એ જ કરવાનું. એક્સ બરાબર ઝીરો પોઈન્ટ સત્તાવન, જેમાં સાતની ઉપર બાર છે. સાતની ઉપર બાર છે એટલે ખાલી સાત જ રિપીટ થાય છે, બીજું કંઈ રિપીટ થતું નથી. એટલે ઝીરો પોઈન્ટ પાંચ પછી સાત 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 એવી રીતે થાય છે. આપણો જે નિયમ છે એ પ્રમાણે કેટલી સંખ્યા પર બાર છે? તો ખાલી એક જ સંખ્યા પર બાર છે. એક જ સંખ્યા પર બાર હોય તો આપણે એક જીરો એટલે કે દસ વડે આપણે ગુણીશું. આ સંખ્યાને આપણે દસ વડે અહીંયા પણ ગુણવાનું, આપણે અહીંયા પણ બંને જગ્યાએ ગુણવાનું છે. ચાલો ગુણીએ તો આને દસ એક્સ કરી દેવાનું અને અહીંયા દસ છે એટલે એક પોઈન્ટ ખસશે એટલે પાંચ પોઈન્ટ સાત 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 એવું આવશે. પાંચ પોઈન્ટ સાત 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 ડેશ ડેશ ડેશ. આ આપણું એક નંબર, આ આપણું બે નંબર. બેમાંથી એકને કાપો તો અહીંયા દસ એક્સમાંથી એક્સને આપણે માઇનસ કરશું. દસ એક્સની કિંમત છે પાંચ પોઈન્ટ સાત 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 અને એક્સની કિંમત છે જીરો પોઈન્ટ પાંચ સાત સાત. આમાં ભૂલ કરતા નહીં, ડાયરેક્ટ જીરો જીરો મૂકતા નહીં. દસ એક્સમાંથી એક્સ કાપો એટલે નવ એક્સ થશે માત્ર. અહીંયા તમે જો અહીંયા જીરો, અહીંયા જીરો, અહીં ડેશ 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 આવશે, પણ અહીંયા સાતમાંથી પાંચ આપણે કાપીશું. સાતમાંથી પાંચ કાપે કેટલા આવડે? તો કે બે આવે અને આગળ તો પાંચ છે જ, એટલે પાંચ પોઈન્ટ બસો, જેને સિમ્પલ રીતે આપણે પાંચ પોઈન્ટ બે કહીએ ને તો એ કંઈ ચિંતા નહીં, પાંચ પોઈન્ટ આપણે બે કહી દેવાનું છે ભાઈ.
શું મળી ગયું આપણને? નવ એક્સ બરાબર પાંચ પોઈન્ટ બે. નવ નીચે લઈ આવો તો એક્સ બરાબર પાંચ પોઈન્ટ બેના છેદમાં નવ. પણ મારે ઉપર પોઈન્ટને કાપવું છે તો કાપી શકું, મેં ઇઝીલી કાપી શકું. એક્સ બરાબર બાવન કરીને છેદમાં દસ મૂકી શકું. બાવનના છેદમાં દસ અને ગુણ્યા નવ તો છે જ. તમે જાણો છો તેવી રીતે કે ભાઈ એક પોઈન્ટ પાંચ હોય તો એને આપણે પંદરના છેદમાં દસ લખી શકીએ છીએ. ક્લિયર છે ને? પોઈન્ટમાંથી આપણે અપૂર્ણાંક કરી શકીએ છીએ. તો એ રીતે આપણે અત્યારે કર્યું કે પાંચ પોઈન્ટ બેને શું કરીએ આપણે? પાંચ પોઈન્ટ બેને આપણે બાવનના છેદમાં દસ મૂક્યા. ક્લિયર છે? આ સ્ટેપ આપણે કેવી રીતે લાવીએ? ચલો, હવે બાવનના છેદમાં દસ ગુણ્યા નવ એટલે બાવનના છેદમાં નેવું થઈ ગયા. આના ભાગ પડી શકે છે. બાવનના ભાગ પણ બેથી પડી શકે અને નેવુંના ભાગ પણ બેથી પડી શકે, તો પાડી દેવાના. ચલો, એટલે એક્સ બરાબર બાવનના અડધા કેટલા થશે? છવ્વીસ, અને નેવુંના અડધા થશે પિસ્તાલીસ. હવે આના ભાગ અગર પડશે નહીં, એટલે આ જ આપણો લાસ્ટ જવાબ થઈ ગયો છે. ક્લિયર છે મિત્રો? કેવા જોરદાર અને મસ્ત મજાના દાખલા છે. આગળ દાખલા નંબર છ, એક પોઈન્ટ બે બસો ચોત્રીસ, જેમાં માત્ર ને માત્ર ચારની ઉપર બાર છે. ફરીથી આપણે સમ આ પી ના છેદમાં ક્યુ કરવાના છે. ચલો, સૌથી પહેલા એક્સ, એક્સ બરાબર એક પોઈન્ટ બસો ચોત્રીસ, ચારની ઉપર બાર છે, એટલે એક્સ બરાબર એક પોઈન્ટ બે ત્રણ અને ચારનું રિપીટેશન જોવા મળી રહ્યું છે. બરાબર છે? એક જ સંખ્યાની ઉપર બાર છે એટલે આપણે આ સંખ્યાને દસ વડે ગુણવી પડશે. તો દસ વડે ગુણો એટલે એક પોઈન્ટ ખસીને આ પોઈન્ટ અહીંયા આવશે, એટલે બાર પોઈન્ટ ચોત્રીસ ચાર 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 આવી રીતે કંઈક થશે. આ એક નંબર અને આ આપણો બે નંબર છે. બેમાંથી એકને કાપો તો દસ એક્સમાંથી આપણે એક્સને કાપવાના. એવી રીતે દસ એક્સની કિંમત છે બાર પોઈન્ટ ચોત્રીસ ચાર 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 અને અહીંયા આવશે એક પોઈન્ટ ત્રેવીસ ચાર ચાર ચાર. માઇનસ કરી દઈએ. દસ એક્સમાંથી એક એક્સ કાપો એટલે નવ એક્સ. અહીંયા તમે જુઓ, અહીંયા ધ્યાનથી, ચારમાંથી જીરો કાપો તો કેટલા વધશે? Zero zero zero. ચારમાંથી ત્રણ કાપો તો કેટલા વધશે? એક. ત્રણમાંથી બે કાપો તો કેટલા વધશે? એક. અને બારમાંથી એક કાપો એટલે અગિયાર વધશે આપણને. અહીંયા મિત્રો એક જ મિનિટ, કોઈ જગ્યાએ ગરબડ ગોટાળા થઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે. ઓકે, બધું બરાબર જ છે, બરાબર. ઓકે, બધું ડન જ છે. એટલે અહીંયા અગિયાર પોઈન્ટ અગિયાર આવી રહ્યા છે. હવે તમે જો અગિયાર પોઈન્ટ અગિયાર તો નવ એક્સ બરાબર અગિયાર પોઈન્ટ અગિયાર છે. તો એક્સ બરાબર અગિયાર અગિયારના છેદમાં સો આવી જાય અને આ ગુણાકારમાં નવ ક્યાં આવે? છેદમાં. એક્સ બરાબર એક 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 છેદમાં નવસો. આના હવે ભાગલા ભાગલા કંઈ પડવાના છે નહીં, એટલે આ જ આપણો જવાબ થઈ ગયો. એક હજાર એકસો અગિયાર, એક હજાર એકસો ને અગિયારના છેદમાં નવસો આપણો જવાબ બનશે. હવે જોઈએ દાખલા નંબર સાત, જીરો પોઈન્ટ સાતસો ને ઓગણચાલીસ, જીરો પોઈન્ટ સાતસો ને ઓગણચાલીસ છે, એની અંદર તમને બાર જોવા મળે છે ઓગણચાલીસ સંખ્યાની ઉપર, એટલે કે બે સંખ્યા પર તમને અહીંયા બાર જોવા મળે છે. ચાલો, તો એક્સ બરાબર આવશે જીરો પોઈન્ટ સાતસો ઓગણચાલીસ, ઉપર આવશે બાર. બે સંખ્યા પર બાર છે એટલે આપણે બે વડે, એટલે કે બે જીરો વાળા એક સાથે ગુણાકાર કરવા એટલે સો સાથે ગુણાકાર થશે. જીરો પોઈન્ટ સાતસો ને ઓગણચાલીસ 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 એ રિપીટ થાય છે, બરાબર છે. અહીંયા આપણે પહેલા પછી કરીએ ગુણાકાર, પહેલા એક્સની કિંમત લખી લઈએ. હવે કરીએ ગુણાકાર, તો સો એક્સથી કરશું ગુણાકાર, સો વડે કરશું ગુણાકાર, તો આ જે પોઈન્ટ છે એ બે સંખ્યા ખસશે, એટલે એક અને બે આ જગ્યા પર પોઈન્ટ આવશે. આ જગ્યાએ તમને પોઈન્ટ જોવા મળશે, એટલે કે તોતેર પોઈન્ટ શું બનશે જુઓ તો તોતેર પોઈન્ટ નવ ત્રણ નવ ત્રણ નવ. પદ નંબર પહેલું, આ પદ નંબર બીજું, માઇનસ કરીએ તો અહીંયા સો એક્સમાંથી એક્સને માઇનસ કરવાના છે. સો એક્સની કિંમત છે તોતેર પોઈન્ટ નવ ત્રણ નવ ત્રણ નવ અને એક્સની કિંમત છે જીરો પોઈન્ટ સાત ત્રણ નવ ત્રણ નવ ડેશ ડેશ ડેશ. માઇનસ કરીએ, સોમાંથી એક કાપો તો કેટલા વધશે? નવ્વાણું, નવ્વાણું એક્સ વધશે. અહીંયા જુઓ, અહીંયા જીરો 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 જીરો, નવમાંથી સાત જશે એટલે બે વધશે અને તોતેરમાંથી જીરો એટલે તોતેર જ વધશે. એટલે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તેવી રીતે કે નવ્વાણું એક્સ બરાબર તોતેર પોઈન્ટ બે મળી રહ્યા છે આપણને, તોતેર પોઈન્ટ બે. પાછળ જીરો હોય તો એનો કોઈ મતલબ છે નહીં, આપણે ખાલી આગળની જે આ સંખ્યા છે ને એને આપણે ખાલી લેવાની છે, તોતેર પોઈન્ટ બે લઈ લેવાના છે. એટલે અહીંયા નવ્વાણું એક્સ બરાબર સાતસો ને બત્રીસ કરી દઈએ તો કંઈ વાંધો પડે નહીં, છેદમાં દસ મૂકી દેવાના. તો હવે નવ્વાણું છેદમાં લઈ આવો તો સાતસો ને બત્રીસ ના છેદમાં નવ્વાણું ગુણ્યા દસ એટલે નવસો ને નેવું. હવે જો મિત્રો આ બંનેના બે બે ભાગ બે વડે ભાગ પડી શકે છે. સાતસો ને બત્રીસ છે એના પણ ભાગ બે થી પડી શકે અને નવસો ને નેવું છે એના ભાગ પણ બે થી ઇઝીલી પડી શકે એવા છે. તો બંનેને બે બે વડે સૌથી પહેલા ભાગીએ અને જોઈએ કે શું આવશે. ચલો, ભાગ્યાને સાતસો ને બત્રીસના બે વડે ભાગ કરો, જો તમે કેટલા આવે તો ત્રણ દુ છ, તેર વચ્ચે છ દુ બાર, બાર વચ્ચે છ દુ ત્રણસો ને છાસઠ આવે છે. કેટલા આવે છે? ત્રણસો ને છાસઠ. અને નવસો ને નેવુંના ભાગલા કરો, નવસો ને નેવુંના ભાગલા કરો તો કેટલા આવશે ભાઈ? જુઓ તમે અહીંયા ચાર દુ આઠ, ઓગણીસ વચ્ચે નવ દુ અઢાર અને અહીંયા જીરો, ચારસો ને કોઈ જગ્યાએ ભૂલ થઈ રહી છે ભાઈ, ચારસો નેવું ના આવે, એક જ મિનિટ. નવસો ને નેવુંના ભાગ બેથી કરીએ તો બે ચોક આઠ, એક વધશે બે નવે અઢાર, બે પંચા, ઓકે ચારસો ને પંચાણું આવે છે. કેટલા આવે છે ભાઈ? ચારસો ને પંચાણું. હવે જો આ ચારસો ને પંચાણુંના ભાગ ત્રણથી પડતા હોય તો પાડીએ, નહીં પડતા હોય તો પછી રહેવા દેવાનું. જોઈએ ત્રણથી પડે કે નહીં પડતા. તો નવ ને પાંચ કેટલા? ચૌદ, ચૌદ ને ચાર અઢાર. એનો મતલબ એવો થયો મિત્રો, આપણે નવા પેજ પર જતા રહીએ, ત્રણસો ને છાસઠ ના છેદમાં ચારસો ને પંચાણું. તો આના ભાગ પણ ત્રણથી પડી શકે એવા છે અને આના ભાગે ત્રણથી પડી શકે એવા છે, એટલે ત્રણ ત્રણથી પહેલા ભાગ કરી જોઈએ, થતા હોય તો ગુસ્ટ. ચલો ત્રણસો ને છાસઠના ભાગ ત્રણથી કરો એટલે એક તરી ત્રણ, બે તરી છ અને બે તરી છ, એકસો બાવીસ. અને ચારસો ને પંચાણુંના ભાગ પણ ત્રણથી કરવા પડે. ત્રણ એકા ત્રણ, એક વચ્ચે ઓગણીસ થશે, ત્રણ નવે અઢાર, એક વચ્ચે ત્રણ પંચા પંદર, પડી ગયા. એટલે ચારસો પંચાણુંના ભાગ ત્રણથી કરો તો એકસો ને પંચાણું થશે. I think હવે આગળ ભાગ થશે નહીં. ત્રણ છંગ અઢાર આવશે અહીંયા, આપણે ત્રણ છંગ અઢાર આવશે એટલે અહીંયા આવશે, અહીંયા આવશે એક જ મિનિટ, એકસો ને પાસઠ. કેટલા આવશે? એકસો ને પાસઠ. ગણતરીમાં થોડીક નાની ભૂલ પડી હતી, ફરી કરાવી દઉં છું. ચારસો પંચાણું ભાગ્યા ત્રણ કરવાના છે ને, તો ત્રણ એકા ત્રણ, એક વચ્ચે ત્રણ છંગ અઢાર, બરાબર છે, આ ભૂલ પડી, અને ત્રણ પંચા પંદર એટલે એકસો પાસઠ આવશે. ડન છે, એકસો ને પાસઠ. એટલે આ થઈ ગયો આપણો જવાબ કે એક્સની કિંમત એટલે કે પીના છેદમાં કેવું એકસો બાવીસના છેદમાં એકસો ને પાસઠ આવે છે, જેને આપણે સમમેય સંખ્યા કહીએ છીએ. ડન છે મિત્રો. તો આવી રીતે આપણે દાખલાઓ બધા પૂરા કરવાના છે. ચાલો તો આપણે આ વિડીયોનો જે કોટા હતો ચાર પાંચ છ સાત વિડીયો ચાર ચાર પાંચ છ અને સાત દાખલાનો, એ આપણે અત્યારે પૂરા કરી રહ્યા છે. આગળ દાખલા હજી બાકી છે, હજી દાખલા આપણે આઠથી લઈને તેર પૂરા કરવાના છે, બરાબર છે. હજી દાખલા ઘણા બધા બાકી છે જે આપણે હવે આની પછીના વિડીયોમાં જોવાના છે. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો ખાસ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરજો, અને જો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો Nachiket study પર, તો આ Nachiket studyને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી જ નાખજો.